ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર માઘ મેળો ચાલી રહ્યો છે અને એમાં આજે રવિવારના દિવસે મૌની અમાવસ્યા છે અને લગભગ ત્રણ કરોડ લોકો ડૂબકી લગાવવા આવવાના છે. એવા સમયે એક મોટી બબાલ ઊભી થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર માઘ મેળો ચાલી રહ્યો છે અને એમાં આજે રવિવારના દિવસે મૌની અમાવસ્યા છે અને લગભગ ત્રણ કરોડ લોકો ડૂબકી લગાવવા આવવાના છે. એવા સમયે એક મોટી બબાલ ઊભી થઈ ગઈ છે. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે સ્નાન કરવાની ના પાડી દીધી છે અને એને કારણે આખું તંત્ર દોડતું થઈ ગયું છે. તો સ્વામી શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ સ્નાન કરવાની શું કામ ના પાડી એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગયા વર્ષે જે રીતના ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ થયો હતો, એવી રીતના આ એક મિની કુંભ છે જે પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થયો અને માઘ મેળો એનું નામ છે અને પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મહાશિવરાત્રિ સુધી આ માઘ મેળો ચાલવાનો છે. અને આજે મૌની અમાવસ્યાને કારણે સંગમ તીર્થ ઉપર ડૂબકી લગાડવા માટે કરોડો લોકોની ભીડ એકઠી થઈ ગઈ છે. ગઈકાલે રાત્રે એટલે શનિવારે રાત્રે બાર વાગ્યાથી લોકોની આવવાની શરૂઆત થઈ ગઈ છે અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં જ પચાસ લાખ લોકોએ સંગમ તીર્થ પર સ્નાન કરી લીધું છે. હવે એવા સમયે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી પોતાના રથમાં જઈ રહ્યા હતા ત્યારે તંત્રના લોકોએ એમને વિનંતી કરી એમનો રથ રોકવા માટે અને એમને કીધું કે તમે રથમાંથી ઉતરી અને ચાલતા સંગમ તીર્થ ઉપર જાઓ. આ જ્યારે એમને કહેવામાં આવ્યું ત્યારે એટલી બધી ભીડ હતી એટલે ધક્કામુક્કી થઈ ગઈ, હાથાપાઈ થઈ ગઈ અને અવિમુક્તેશ્વરાનંદે પોતાનો જે રથ હતો એ અખાડા પર પાછો મોકલી આપ્યો. સવારે જ તેઓ અખાડામાંથી સંગમ તીર્થ પર સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા, પરંતુ આ બબાલ ઊભી થઈ અને એમને ના પાડવામાં આવી. એને કારણે જે હોબાળો મચ્યો એટલે એમણે જાહેરાત કરી કે હું સંગમ તીર્થ ઉપર સ્નાન કરવાનો નથી, જેને કારણે તંત્ર દોડતું થઈ ગયું. સ્વામી અવિમુક્તેશ્વરાનંદનો એવો આરોપ છે કે યુપી સરકારના ગૃહ સચિવ મોહિત ગુપ્તાએ એમના શિષ્યોને માર માર્યો છે એવો એમણે આરોપ લગાવ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર શિષ્યોને મારપીટ કરવામાં આવી રહી હોય એવો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે.
બીજી તરફ પોલીસનું કહેવું એમ છે કે અવિમુક્તેશ્વરાનંદના શિષ્યો એક જૂથમાં એક સાથે સંગમ તીર્થ પર સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા, એટલે એમને વિનંતી કરવામાં આવી કે એક સાથે નહીં જાઓ, ટુકડા ટુકડામાં જાઓ, કારણ કે સંગમ ઉપર ભીડ એટલી બધી છે કે વ્યવસ્થા બગડી શકે એમ છે. પરંતુ અવિમુક્તેશ્વરાનંદના શિષ્યો માન્યા નહીં અને એમણે આગળ જવાનું ચાલુ રાખ્યું. અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યાં સુધી આનો કોઈ ઉકેલ નિકાલ આવ્યો નથી અને અવિમુક્તેશ્વરાનંદ સ્નાન નહીં કરવા પર અડગ છે. બીજી તરફ એક એવી પણ ઘટના સામે આવી કે પુલ નંબર ચારનો જે બેરિયર છે એ તૂટી ગયો છે. હવે કરોડો લોકો, ત્રણ કરોડ લોકો આજે સ્નાન કરવાના છે એવું તંત્રએ પોતે કીધું છે, એટલે કરોડો લોકોની ભીડ છે અને આ બબાલને કારણે આખા દેશની અંદર અત્યારે હોબાળો મચેલો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.